હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ આઠ પ્રકરણ બે, જેનું નામ છે એકચલ સુરેખ સમીકરણ. એમાં પહેલો પ્રશ્ન જે છે એ કંઈક આવો આપ્યો છે કે નીચેના સમીકરણનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. ઓકે, તો સૌથી પહેલાં આપણે શું કરીશું? સમીકરણ, બરાબર, એનો ઉકેલ મેળવીશું. તો જો ત્રણ એક્સ છે તો આમને એમ રહેવા દઈએ ઘડીક, બરાબર? ટુ એક્સ આ બાજુ છે. હવે એક વસ્તુ મારી વાત યાદ રાખજો, શું આ જે એક્સ વાળું છે, એક્સને શું કહીએ છીએ? ચલ કહીએ છીએ. તો એવું યાદ રાખો કે આ જે એક્સ વાળા છે અથવા કોઈ પણ ચલવાળી સંખ્યાનું ઘર કયું છે? બરાબરની આ બાજુ. અને કોઈ પણ સંખ્યા એવી કે જે એકલી હશે એનું ઘર કયું છે? અહીંયા, બરાબર? તો ઓકે, ચલો, તો હવે ડાબી બાજુનું ઘર કયું છે? એક્સ વાળી સંખ્યા, એટલે કોઈ પણ ચલવાળી સંખ્યા. જમણી બાજુ કોનું ઘર છે? તો કે આ સંખ્યાવાળી, ખાલી એક જ સંખ્યા હોય એ. તો કે જો આ કોકના ઘરે છે ને, તો આને આપણે એના ઘરે મોકલીએ તો ટુ એક્સ છે ને આ બાજુ મોકલીએ તો એનો જે છે પ્લસમાં છે, આ બાજુ આવે એટલે કેવા થઈ જાય? માઇનસ, બરાબર અઢાર. ઓકે, ચલો, તેથી કરાય, કેમ કે એક વખત બરાબર આવી ગયું, ક્યારે બે વખત આવે એમ નહીં, એટલે તેથી કરીએ. ચલો, હવે ત્રણમાંથી બે જાય, કેટલા વિધા? એક એક્સ. એક લખવાની કંઈ જરૂર છે નહીં. તો એક્સ બરાબર જવાબ આવી ગયો અઢાર. કેટલો જવાબ આવ્યો? અઢાર. હવે આપણને શું કીધું છે કે તમારા જવાબને ચકાસો. તો ચાલો ડાબી બાજુનું સમીકરણ જે છે એને ચકાસીએ. તો ત્રણ એક્સ બરાબર એક્સની કિંમત મૂકી દઈએ અઢાર, અઢાર તેરી કેટલા થશે? ચોપન. હવે જમણી બાજુ પણ આપણે કિંમત મૂકીએ, ટુ એક્સ પ્લસ અઢાર બરાબર એક્સની જગ્યાએ કેટલા મૂકવાના છે? અઢાર. ઓકે, પ્લસ અઢાર, અઢાર દુ છત્રીસ, છત્રીસ પ્લસ અઢાર, છત્રીસને અઢાર કેટલા થાય? ચોપન થયા. કેટલા થયા? ચોપન. તો અહીં લખીએ કે તેથી ડાબી બાજુ બરાબર જમણી બાજુ છે. તેથી આપણો જવાબ કેવો છે? સાચો છે. કેવો છે? સાચો છે. પછી દાખલા નંબર બે લખીએ. ચલો પ્રશ્ન નંબર બે જોઈએ, શું કીધું છે? પાંચ ટી માઇનસ ત્રણ બરાબર ત્રણ ટી માઇનસ પાંચ, બરાબર? ઓકે, તો જો મેં શું શીખવાડ્યું છે, કોઈ પણ એબીસીડીનો અક્ષર હોય એટલે કે ચલ, એનું ઘર કયું છે? આ બાજુ છે, તો એને આપણે મોકલી દઈએ. પાંચ ટી પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થઈ જાય, માઇનસ ત્રણ ટી બરાબર માઇનસ પાંચ તો હતા જ, માઇનસ ત્રણ છે, આ બાજુ આવે તો પ્લસ ત્રણ થઈ ગયા. હવે શું કરીએ? લખીએ, તેથી પાંચમાંથી ત્રણ જાય કેટલા વધે? બે, એટલે ટુ ટી બરાબર પાંચમાંથી ત્રણ જાય કેટલા વધે? બે. માઇનસ પ્લસ કેવા થઈ જાય? માઇનસ. જો તમને એ હજી ન આવડતું હોય તો એક વસ્તુ શીખવાડું. જો અલગ અલગ નિશાની હોય તો શું થાય? બાદબાકી. અને જો સરખી નિશાની હોય તો શું થાય? સરવાળો. એવી રીતે યાદ તમે રાખી શકો છો. જો આરામથી યાદ રહી જાય છે, બરાબર, બધા જ વિદ્યાર્થીઓને, એટલે તમે આ રીતે યાદ રાખજો. ચલો, ટુ ટી બરાબર બે આવ્યા, પણ કેવા આવશે? જવાબની માં મોટા પદ હોય, મોટી સંખ્યા હોય એની નિશાની આપણે મૂકવાની આવે, બરાબર. ચાલો હવે એની પછી તો કે ટી બરાબર માઇનસ બેના છેદમાં, કેમ કે આ ગુણાકારના સંબંધમાં છે, આ બાજુ હવે તો ભાગાકારમાં જશે, બરાબર. જો ભાગાકારમાં જશે તો બે એકા બે, જવાબ કેટલો આવ્યો? તો કે માઇનસ વન, બરાબર. તો લખીએ ચલો આપણે કે ભાઈ ટી બરાબર આપણો કેટલો જવાબ મળે છે? માઇનસ વન જવાબ મળ્યો. કેટલો આવ્યો? Minus one. અહીંયા લખી દઈએ કે ટી બરાબર માઇનસ વન. હવે આપણે શું કરવાનું છે? ચકાસવાનું છે. શું કરવાનું છે? ચકાસવાનું છે. ચલો જોઈ લઈએ. સૌથી પહેલાં ડાબી બાજુ છે ને એને આપણે લઈએ, બરાબર. ચલો ડાબી બાજુ શું છે? બરાબર પાંચ ટી માઇનસ ત્રણ છે. શું છે? પાંચ ટી માઇનસ ત્રણ. તો એને લઈ લઈએ. ઓકે, તો ટીની જગ્યાએ આપણે કિંમત મૂકી દઈએ. શું કિંમત મૂકવાની છે આપણે? ટીની જગ્યાએ માઇનસ વન મૂકી દો. જોઈ, માઇનસ વન માઇનસ ત્રણ, પાંચ એકા પાંચ, કેટલો જવાબ આવ્યો? માઇનસ માઇનસ પ્લસ થાય એટલે આઠ, મોટા પદની નિશાની એટલે માઇનસ આઠ જવાબ અહીંયા આવ્યો. હવે તો કે જમણી બાજુ જોઈ લઈએ. ચલો આપણે એમાં શું જવાબ આવે છે? તો કે ત્રણ ટી માઇનસ પાંચ. તો ટીની જગ્યાએ કિંમત મૂકી દઈએ માઇનસ વન માઇનસ પાંચ. ચલો ત્રણ એકા ત્રણ, પણ કેવા આવશે? માઇનસ પાંચ ને ત્રણ આઠ. તો મોટા પદની નિશાની એટલે જવાબ શું આવ્યો? માઇનસ આઠ. જો અહીંયા પણ માઇનસ આઠ જવાબ આવ્યો, બરાબર. જો પહેલાં આપણે દાખલો ગણ્યો, ચકાસી લીધું, પછી આપણે શું કર્યું? તો કે એનો ઉકેલ જે છે મળ્યો છે, બરાબર, એની ચકાસણી પણ કરી. એટલે બાજુમાં તમે લખી શકો છો કે ચકાસણી, બરાબર, કે આપણે જે દાખલો ગણ્યો છે એના માટે, બરાબર. ચલો હવે લખીએ કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ હોવાથી આપણો જવાબ કેવો છે? સાચો છે. કેવો છે મિત્રો? સાચો છે. તો આજે આપણે શું ભણ્યા છીએ? તો કે દાખલા નંબર એક અને બે વિશે આજે આપણે ચર્ચા કરી. જો તમને એમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, ન સમજાણું હોય મિત્રો, તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. હવે આમાં હજી છ દાખલાઓ છે, બરાબર? આજે આપણે બે કર્યા, આની આગળના વિડીયોમાં આપણે બીજા બે દાખલા કરીશું. અને ખાસ મિત્રો, તમે જો મારી આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ખાસ જણાવવાનું કે તમારી જે અસાઇનમેન્ટ આવે છે પ્રથમ સત્ર અને દ્વિતીય સત્ર, એમના માટે ગણિત અને વિજ્ઞાન બંનેનું સોલ્યુશન મારી આ ચેનલ પર મૂકવામાં આવશે. તેથી જો તમારે પરીક્ષામાં સારા માર્ક મેળવવા હોય, બરાબર, તો એ તમારે ખાસ કરવું જોઈશે. તેથી મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much મિત્રો.